મિત્રો, આપનું સ્વાગત છે અમારા ચેનલ પર. આજે આપણે વાત કરીશું તે લોકોની જેઓની રાશિ વૃશ્ચિક છે. હા, તમે સાચું સાંભળ્યું. તેર ઓક્ટોબર બે હજાર પચીસથી તમારું જીવન એવો મોડ લે છે કે સમગ્ર દુનિયામાં તમારું પ્રભાવ અનુભવાશે. તમારા માટે ખાસ ટીપ, એક અત્યંત મહત્વપૂર્ણ વસ્તુ હંમેશા સાથે રાખો, કારણ કે આજ તમારી સફળતા અને નસીબને ડબલ કરી શકે છે. મિત્રો, આ કોઈ સામાન્ય દિવસ નથી. આ દિવસે તમારી નસીબમાં જબરદસ્ત બદલાવ આવશે. કેરિયર, ધન, સંબંધો અને સામાજિક પ્રતિષ્ઠા બધા ક્ષેત્રોમાં વૃદ્ધિ થશે. વૃશ્ચિક રાશિના જાતકો, તૈયાર થઈ જાઓ, કારણ કે તમારી ઉર્જા, આત્મવિશ્વાસ અને નિર્ણય ક્ષમતા તમને સફળતાની નવી ઊંચાઈઓ સુધી પહોંચાડી દેશે. આજે આપણે વિગતથી જાણશું કે કયા ક્ષેત્રોમાં તમને સૌથી વધુ લાભ થશે, કયા સાવધાનીઓ જરૂરી છે અને કેવી રીતે તમે તમારા જીવનમાં બદલાવ લઈ શકો. તો આ વિડિયો અંત સુધી જુઓ, કારણ કે અમે તમને બતાવશું તે એક વસ્તુ જે દરેક વૃશ્ચિક રાશિના જાતકે આ સમયે સાથે રાખવી જોઈએ. આ વસ્તુ તમારા નસીબના દરવાજા ખોલી શકે છે અને તમારા સપનાઓને હકીકતમાં બદલાવી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો કે તમારા નસીબ, પ્રેમ અને કરિયરમાં બદલાવ આવે, તો વિડિયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમે કોઈ પણ અપડેટ ચૂકી ન જાઓ. હવે ચાલો જાણીએ તેર ઓક્ટોબર બે હજાર પચીસથી વૃશ્ચિક રાશિના માટે શું ખાસ છે અને કઈ એક વસ્તુ તમારા જીવનને બદલાવી શકે છે. આજનું પંચાંગ તેર ઓક્ટોબર બે હજાર પચીસ, સોમવાર. માસ કાર્તિક, કૃષ્ણ પક્ષ, સાતમી તિથિ બપોરે બાર વાગીને ચોવીસ મિનિટ સુધી, ત્યારબાદ અષ્ટમી તિથિ શરૂ થશે. નક્ષત્ર આદ્રા બપોરે બાર વાગીને છવ્વીસ મિનિટ સુધી, પછી પુનર્વસુ નક્ષત્ર. રાહુકાળ સવારે સાત વાગીને ત્રેપન મિનિટ, નવ વાગીને ઓગણીસ મિનિટ, અશુભ સમય. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગીને ઓગણપચાસ મિનિટ, બાર વાગીને છત્રીસ મિનિટ, શુભ સમય. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પચાસ મિનિટ, પાંચ વાગીને આડત્રીસ મિનિટ. ચંદ્રરાશિ મિથુન સવારે પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ સુધી, પછી કર્ક રાશિમાં ચક્ર ફેરફાર. સૂર્ય કન્યા રાશિમાં. અહોઈ અષ્ટમી પૂજા મુહૂર્ત સાંજ પાંચ વાગીને ઓગણસાઠ મિનિટ, સાત વાગીને ચૌદ મિનિટ. રાશિફળ Vrishchik Rashi તેર ઓક્ટોબર બે હજાર પચીસ, સોમવાર. આજે તમે નમ્ર અને બીજાઓની નિસ્વાર્થ સેવા કરનાર રહેશો.
તમારા સમય, ઊર્જા, પૈસા અને ભોજન પણ બીજાઓની મદદમાં ખર્ચ કરશો. આ માટે લોકો તમને પ્રશંસા કરશે, પરંતુ તમારી મર્યાદાઓને ધ્યાનમાં રાખવું જરૂરી છે. બાળકોનું ધ્યાન રાખો, તેમને સ્વાસ્થ્ય સમસ્યા થઈ શકે છે. ઘરમાં સફાઈ અને સ્વચ્છ ભોજન જરૂરી છે. કેટલીક યોજનાઓ ઘરની વિવાદો અથવા મરામતને કારણે બદલાઈ શકે છે. જોખમી રોકાણથી દૂર રહો અને દરેક નિર્ણય સમજદારીથી લો. આત્મવિશ્લેષણ આજના દિવસે જરૂરી છે. ભાગ્ય આજે તમારું પૂરું સાથ આપશે. બીજાઓની ભાવનાઓને સમજવા અને પરિવાર તેમજ સંપત્તિ સંબંધિત મામલાઓમાં સંતુલન જાળવવું મહત્વપૂર્ણ છે. કામમાં સંપૂર્ણ મહેનત કરો, પરિણામ તમને ખુશ કરશે. વારંવાર નિષ્ફળતા છતાં હાર ન માનવી આ સફળતાની ચાવી છે. વ્યવસાય કામકાજ આજે લાભદાયક રહેશે. બિઝનેસમાં સફળતા અને મનોબળ વધશે. વીજળી સાધનો અને વાહન સંબંધિત કામ કરતા લોકોને ખાસ લાભ મળશે. રાજકીય અને સામાજિક સંપર્ક પણ લાભદાયક રહેશે. સામાજિક જીવન, જરૂરમંદની મદદ કરો, પાર્ટી અથવા સામાજિક મિલન યોજી શકો. કર્મચારી અને સહકર્મીઓ તમારું સાથ આપશે. વિદ્યાર્થી, અભ્યાસ અથવા પરીક્ષા માટે તણાવ હોય તો શિક્ષકની સલાહ લો. મહેનતનું યોગ્ય ફળ મળશે. યુવા વર્ગ, અભ્યાસ અને કરિયર માટે ગંભીર પ્રયાસ કરો. નવા વ્યવસાયિક અથવા કરિયર અવસર શરૂ થઈ શકે છે. આજનો દિવસ મજા, મહેનત અને નવા અવસરોથી ભરપૂર રહેશે. તમારા પ્રયત્નો પર વિશ્વાસ રાખો અને બીજાઓ સાથે સહકાર જાળવો. આજનો દિવસ સૂક્ષ્મ માનસિક ટકરાવ અને છુપાયેલી રણનીતિથી ભરેલો રહેશે. પરિવારમાં કોઈ નાની બાબત પર વિચાર ટકરાવ ઊંડો થઈ શકે છે. ઘરના કોઈ સભ્ય પોતાની વાત પર અડીખમ રહેશે, જેના કારણે થોડું તણાવ સર્જાઈ શકે છે. જૂના સંબંધીના ઝઘડાઓ પણ ફરી ઉભરી શકે છે. આર્થિક દ્રષ્ટિકોણથી કોઈ નિર્ણયમાં નાના મતભેદ દેખાઈ શકે છે. સામાજિક સ્તરે તમે તમારી વાત ખુલ્લેઆમ વ્યક્ત કરશો, ભલે વિરોધી સામે હોય. સમજદારીથી કહી ગઈ વાત ઘેરો પ્રભાવ મૂકે છે. મીડિયા ક્ષેત્રમાં કામ કરતા લોકોને વિચારના ટકરાવમાં સ્પષ્ટ રૂખ અપનાવવું પડશે. બેન્કિંગ ક્ષેત્રમાં કોઈ નિર્ણયને લઈને આંતરિક વિરોધ ઊભો થઈ શકે છે.
શિક્ષણ ક્ષેત્રમાં ટીમના અંદર વિચારભિન્નતા જણાઈ શકે છે. પર્યટન ક્ષેત્રમાં યોજનાઓને લઈને સહકર્મીઓ સાથે હળકા મતભેદ શક્ય છે. સંશોધન ક્ષેત્રમાં સમીક્ષાત્મક વાતાવરણમાં ધૈર્ય જાળવવું જરૂરી રહેશે. સાવધાની રાખો, કારણ કે ક્યારેક તમારા વિચારોની સીમિતતા કુટુંબના લોકો માટે પીડાદાયક બની શકે છે. સમય સાથે સ્વભાવમાં ફેરફાર લાવવો ખૂબ જ જરૂરી છે. બાળકોની શિક્ષણ સાથે સાથે મનોરંજનનું ધ્યાન રાખવું જરૂરી છે. ગુસ્સો નિયંત્રિત રાખો. હવે વાત કરીએ લવ લાઈફની. તમારા કુટુંબની વ્યવસ્થાને સંતુલિત રાખો. લગ્નિત સંબંધોની જટિલતાઓથી દૂર રહો. જીવનસાથી સાથે પ્રેમ અને વિશ્વાસ જાળવો. આજનો દિવસ રોમેન્ટિક ઉર્જાથી ભરેલો છે. તમે અનેક મનોરંજક અને મજેદાર લોકો સાથે સંપર્કમાં આવશો, જેમાંથી કોઈ એક સાથે અંગત મુલાકાત શક્ય છે. જે લોકો અગાઉથી સંબંધમાં છે, તેઓ તેમના જૂના સંબંધમાં ઇન્ટિમેટ ડિનર અથવા પિકનિકથી નવી જીવંતી લઈ શકે છે. તમારો પાર્ટનર છેલ્લા કેટલાક દિવસોમાં થોડો અંતરાળમાં હતો, પરંતુ આજે સ્થિતિ સુધરશે. મોટા ભાગનો સમય તમે ઘરના કામમાં ખર્ચશો. પ્રેમ અને રોમાન્સના મામલે ઉત્સાહિત રહો, માત્ર શબ્દોમાં કંટ્રોલ રાખો. દિલ કોઈ ખાસ માટે ધડકે છે, તો પ્રેમ વ્યક્ત કરવામાં વિલંબ ન કરો. કુટુંબ સાથે વાતમાં થોડું હચકચાટ હોઈ શકે છે, પરંતુ પાર્ટનર સામે કશું ન હુપાવશો. આથી કામ સરળ રહેશે. તમારો જીવનસાથી કામમાં પણ તમારો સાથ આપશે, જેનાથી લાભ થશે. યુવા જે લોકો પ્રેમથી દૂર છે, તેમના માટે પણ શુભ સમય આવી રહ્યો છે. કેરિયર અને વ્યવસાયિક ખોદકામ, માટી અથવા પાઇપલાઇન સંબંધિત કામથી આર્થિક લાભ થશે. કેટલીક જગ્યાએ સ્પર્ધા અને પ્રતિસ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. જરૂર પડે તો માતા જેવા કેરટેકર મદદરૂપ થશે. જુઆ, શેર અથવા સટ્ટાબાજી નુકસાનકારક હોઈ શકે છે. પાર્ટનર આજે તમને મળી શકે છે અને તમારા નાણાકીય મામલાઓ પર સકારાત્મક અસર કરશે. આજના સમયે આસપાસના લોકોની ભાવનાઓને સમજીને નિયંત્રિત કરો. આ સમય દરમિયાન જે પણ કામ કરો, પૂર્ણ હૃદયથી કરો, કારણ કે વિજેતા એ જ હોય છે જે તકોનો યોગ્ય લાભ ઉઠાવે છે. કાર્યસ્થળ પર નાની મુશ્કેલીઓ આવી શકે છે, જે કામમાં અવરોધ લાવશે. ધૈર્ય જરૂરી છે, ખાસ કરીને સહકર્મીઓ સાથે કામ કરતી વખતે. ગુસ્સો દૂર રાખો અને સમજદારીથી કામ નાખો, જેથી સમગ્ર ટીમના મનોબળ પર પ્રતિકૂળ અસર ન પડે. વ્યવસાયમાં નવા કામ શરૂ થવા માટે તકો છે અને લાભની શક્યતાઓ પણ છે.
વર્કર્સ અને પ્રવૃત્તિઓની નકાર ન કરો. પાર્ટનરશિપ સંબંધિત વ્યવસાયમાં પારદર્શિતા જાળવો. મહેનતથી સફળતા મળશે. સ્વાસ્થ્ય, એસિડિટી અને ગેસ જેવી સમસ્યાઓ બની રહી શકે છે. અનિયમિત ખાવા પીવાની આદતથી આરોગ્ય અસરગ્રસ્ત થઈ શકે છે. હળવો અને પાચક ખોરાક લો. નિયમિત વ્યાયામ લાભદાયક રહેશે. દાંત અથવા મસૂડા સંવેદનશીલ બની શકે છે. પેટમાં અચાનક હળકી થવી અનુભવાઈ શકે છે. હળકો ખોરાક લાભદાયક રહેશે. માનસિક રીતે વાદવિવાદ થકી થકાવટ અનુભવાઈ શકે છે. આજનો ઉપાય, ગંગાજલમાં કાળો તિલ મિક્સ કરીને શિવલિંગનો અભિષેક કરો. જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર સાથે આગળ વધો. તમારો દિવસ શુભ અને લાભદાયક રહેશે.